ખાટી ખાટી છે અદા મારી, ચટણી બનતી સદા મારી. ત્રણ અક્ષરમાં નામ આવે, બીજ દવાના કામ આવે. આનો જવાબ છે આંબલી. એક એવો અનોખો પક્ષી, તેને હાડકાના માંસ, હજારો મિલ તે ઉડતો જાય, ક્યારેય ન લેતો તે શ્વાસ. બતાવો શું? આનો જવાબ છે વિમાન. નાવની અંદર નદી, નદીની અંદર નાવ, વગર ખેડે ચાલે સદા, રાત્રે મેળવે છાવ. આનો જવાબ છે આંખો. લીલા રંગની વસ્તુ છું એવી, જે ખાય તે કરે સીસી. ખાવા પર આંખો ભરી જાય, તો પણ પોપટ હોંશથી ખાય. વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે મરચું. તે પાલે ભેંસ ના ગાય, તો પણ દૂધ મલાઈ ખાય. ઘરે બેઠા કરે શિકાર. બતાવો કોણ? આનો જવાબ છે બિલાડી. એવી કઈ વસ્તુ છે જેને કોઈ ચોરી નથી શકતું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે જ્ઞાન. એવું કયું પ્રાણી છે જેને કાન નથી હોતા? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે સાપ. એવી કઈ વસ્તુ છે જેના ફાટવાનો અવાજ નથી આવતો? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે દૂધ. એવું શું છે જે જેટલી વધે છે તેટલી ઓછી પણ થાય છે? આનો જવાબ છે ઉંમર. એક ગામમાં વાંસ ઊભો છે, એક ગામમાં કૂવો, એક ગામમાં આગ લાગી છે, એક ગામમાં ધુમાડો. બતાવો શું? આનો જવાબ છે હુક્કો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.